નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલ ઉપર. તમે વિડીયોમાં જોઈ શકો છો કે એરંડાનો પાક છે, તો એમાં અત્યારે દવા છાંટવાનું ચાલુ છે, જે તમને આગળ વિડીયોમાં બતાવીશું. તો દવા શેની છાંટીએ છીએ? તો આ જુઓ, આ ટાઈપની રૂંવાટીવાળી ઈયળ છે જે નીચે પડી ગઈ. હા, અહીંયા દવા છંટકાયેલ છે, એટલે આ તમે જોઈ શકો છો કે તડપલા ખાય છે એવી રીતની છે. તો હવે દવા આ ઈયળ માટેની છંટકાવ ચાલુ છે કે આ ઈયળ એટલી ખતરનાક છે કે જો એરંડા માણસ ઉતારવા જાય છે તો એને આખા શરીરે ખંજવાળ આવે છે. તો એના માટેની દવા ચાલુ છે. દવામાં તમને બતાવીએ આગળ કે આ એરંડાના પાકમાં અત્યારે દવાનો છંટકાવ ચાલુ છે, તે તમે જોઈ શકો છો કે દવા કઈ કઈ છે. તો કે એક ઇમામેક્ટિન બેન્ઝોનેટ અને બીજી છે તો ડેલ્ટા મેથ્રિન. તો હવે આ એરંડાના અત્યારે ફૂટ છે એ પણ 7 ફૂટ જેવી છે, તો એમાં દવા છાંટવાની બહુ તકલીફ પડે, પરંતુ એના વધારે છંટકાવ માટે ટ્રેક્ટર ઓપરેટેડ સ્પ્રેયર પંપ આવે. તો તમે જોઈ શકો છો કે એનો ફુવારો આ વિડીયોમાં દેખાઈ રહ્યો છે કે લોંગ ગન દ્વારા આ દવાનો છંટકાવ ચાલુ છે, જેથી કરીને બધી જગ્યાએ આ દવા પહોંચી જાય. આ રીતે તમે વિડીયોમાં જોઈ શકો છો કે આનું પ્રેશર પણ વધારે હોય છે. કે આ આપણો 4 એકરનો પ્લોટ છે એરંડાનો, તો હવે એમાં કહેવાય ને કે લગભગ 2 ટાંકીથી પણ વધારે દવાનો સ્પ્રે થઈ ગયા છે. 2 ટાંકી તો છાંટી દીધી છે, હવે 3-4 પંપ જેટલી દવા બાકી રહેશે, એટલે કે આટલી ઘાટી દવા નાખી રહ્યા છીએ. તો આ વિડીયો કેવો લાગ્યો તમે કમેન્ટ કરીને જણાવી શકો છો, અને વિડીયો નિહાળવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. આવા નવા વિડીયો માટે અમારી સાથે જોડાયા રહો. જુઓ આવી રીતે.